શ્રાવણ માસ અને આજે રાંધણ છઠ નિમિત્તે સાળંગપુર શ્રીકષ્ટભંજન દેવને શાકભાજીનો શણગાર સાથે અન્નકૂટ ધરાવાયો. એક હજાર કિલો કરતાં વધુ વિવિધ શાકના શણગાર અને અન્નકૂટના દર્શન કરી હજારો હરિભક્તોએ ધન્યતા અનુભવી. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત BOTAD જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના ગુરુવારના રોજ રાંધણ છઠના પવિત્ર દિવસે સુરણ, રીંગણ, ટામેટા, શક્કરિયા, ગુવાર, દૂધી, બીટ, મૂળા વગેરે વિવિધ શાકભાજીનો શણગાર કરાયો તેમજ શાકભાજીની હાટડી અન્નકૂટ ધરાવાયો. આજે સવારે પોણા છ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈને ધન્યતા અનુભવી હતા. આજે કરાયેલા દાદાના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે શ્રાવણ મહિનાના પવિત્ર રાંધણ છઠના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને એક હજાર કિલોથી વધુ વિવિધ શાકભાજીનું સિંહાસન બનાવી શણગાર કરાયો છે. આ શાકભાજી વડોદરાના પાદરાથી ભક્તોએ મોકલ્યા છે, તો દાદાને શાકભાજીની થીમવાળા વિશેષ વાઘા પણ પહેરાવ્યા છે. આ વાઘા રાજકોટમાં એક ભક્તે એક અઠવાડિયાની મહેનતે બનાવ્યા છે. આ શણગાર કરતા છ સંતો, પાર્ષદ અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો હતો. આ શાકભાજી ભક્તોને પ્રસાદ તરીકે.